તાજેતરમાં બનાસકાંઠા જિલ્લામાં વરસાદને લીધે સર્જાયેલી અતિવૃષ્ટિને લઈ સમગ્ર વિસ્તાર જળબંબાકાર થઈ ગયો છે. આ વિસ્તારમાં વરસાદે જે વિનાશ વેર્યો છે તેનો અંદાજો લગાવવો પણ મુશ્કેલ બની ગયો છે. આ તબાહીમાં જિલ્લાના સરહદી વિસ્તાર સુઈગામ, વાવ, થરાદ અને ભાભર સૌથી વધુ પ્રભાવિત થયા છે. એક જ દિવસમાં વીસ ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા આ સ્થિતિનું નિર્માણ થયું છે અને લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે અને તમામ ઘરવખરી નષ્ટ થઈ ગઈ છે. આ હોનારત બાદ બનાસકાંઠા જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા સરાહનીય કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી ખુદ બે દિવસથી સરહદ વિસ્તારમાં રોકાયેલા છે અને વિધાનસભાના અધ્યક્ષને સાથે રાખીને જાતે જ સ્થિતિનું નિરીક્ષણ કરી રહ્યા છે. સરકારી કર્મચારીઓ અને અધિકારીઓએ પણ બચાવ કામગીરી માટે માર્ગદર્શન આપી રહ્યા છે. ત્યારે ડીસાના પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યા પણ મુખ્યમંત્રી સાથે આ વિસ્તારના અસરગ્રસ્તોની મુલાકાતે પહોંચ્યા હતા અને ત્યાંના લોકોને પડી રહેલી સ્થિતિ અંગે પરિચિત થયા હતા અને તેને લઈ પૂર્વ ધારાસભ્યએ ડીસાના આગેવાનો સાથે મળીને સરહદી વિસ્તારમાં પૂરગ્રસ્ત મહિલાઓ અને દીકરીઓ માટે સાડીનું વિતરણ કરવાનો નિર્ણય લીધો છે. આ વિસ્તારની મહિલાઓ માટે પૂર્વ ધારાસભ્યએ સુરતથી ચૌદ હજાર જેટલી સાડીઓ મંગાવીને આજે ડીસાથી સરહદી વિસ્તારમાં અસરગ્રસ્ત મહિલાઓ અને દીકરીઓને વિતરણ કરવા માટે પ્રસ્થાન કર્યું હતું. પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યાએ અન્ય લોકોને પણ આ કુદરતી હોનારતમાં ફસાયેલા અસરગ્રસ્તોની વહારે આવવા માટે મદદનો હાથ લંબાવવા માટે અપીલ કરી હતી.
મિત્રો, આપણા બનાસકાંઠા માટે ખૂબ દુઃખદ સમાચાર છે. વાવ થરાદ વાવ થરાદ સુઈગામ ભાભર વિસ્તારમાં એકી સાથે વીસ ઇંચ અંદાજે લગભગ વરસાદ ખાબક્યો અને આપ સૌ જાણો છો કે ત્યાંની ભૂમિ એવી છે, મરુડની ભૂમિ છે ત્યાં, અને વરસાદના પાણી ત્યાં જમીનમાં નીચે ઉતરતા નથી અને ઘણા સમય સુધી પાણી ત્યાં રહેતા હોય છે. માટે ત્યાં વીસ ઇંચ ઉપરાંત વરસાદ જ્યાં ખાબક્યો એકી સાથે, પરિણામ સ્વરૂપ ત્યાં પાણી ભરાઈ ગયા. ચારે બાજુ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં દસથી પંદર ફૂટ આસપાસના પાણી ભરાયા. ગુજરાત સરકાર તાત્કાલિક અસરથી જે પણ વ્યવસ્થા કરવી પડે પૂર પીડિતો માટે એ સરકારશ્રીએ વ્યવસ્થા કરી. ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી આપણા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ અને બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા તાત્કાલિક અસરથી જેટલી પણ સહાય અસરગ્રસ્તોને પૂરી પાડવી જોઈએ એવી પાડવામાં આવી. માન્ય મુખ્યમંત્રી શ્રી પોતે ગઈકાલે રાત્રે પણ ત્યાં રોકાણ કર્યું વાવ ખાતે. આખો દિવસ અમે એમની સાથે હતા. સુઈગામ, જલોયા, વાવ, થરાદના ઇન્ટર અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં જે જ્યાં પાણી ભરાઈ ગયા છે એ વિસ્તારોમાં મુખ્યમંત્રી જાતે પૂર પીડિતોને વહારે આવ્યા છે અને શક્ય એટલી તમામ મદદની કરવાની ખાતરી આપી છે. પશુધન તણાઈ ગયું છે એના માટે પણ મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક અસરથી વ્યવસ્થા પૂરી પાડી છે. જ્યાં માનવ મૃત્યુ થયા છે ત્યાં તાત્કાલિક અસરથી ચાર લાખ રૂપિયાના બેઝથી સહાય પૂરી પાડવામાં આવી છે. આપણા બાજુના પાટણ જિલ્લામાં અંદાજે આઠ લોકોના મૃત્યુ તાત્કાલિક ગઈકાલે ગઈકાલે આઠે આઠ લોકોને ત્યાં ચેક સમર્પણ કરવામાં આવે એ ભાવથી સરકાર તાત્કાલિક અસરથી રાહત પહોંચાડી છે. કેશ ડોલની પણ વ્યવસ્થા આજ અથવા આવતીકાલ સુધીમાં પૂરી થઈ જશે. પશુધન જેનું જતું રહ્યું છે તણાઈને તેના માટે પણ સરકાર ચિંતિત છે. પાક જે ધોવાઈ ગયો છે તેના માટે પણ સરકાર ચિંતિત છે. આ સરકાર સંવેદનશીલ સરકાર છે, જે દાદાના હુલામણા નામથી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કોઈ પણ જાતની પોતાના સ્વાસ્થ્યની પણ ચિંતા કર્યા વગર જ્યાં પોતે પાણીમાં સતત સાથે રહી અને પ્રજાને દુઃખમાં સહભાગી થઈને જે પ્રયાસ કર્યો છે એ મિત્રો ક્યારેય ભૂલી ન શકાય. અને આપણા સૌની દરેકની ફરજ બને છે કે આપણા જિલ્લામાં પૂરગ્રસ્ત વિસ્તાર છે તો ત્યાં જેટલી થાય એટલી તમામ વ્યવસ્થા કરવી જોઈએ. ગઈકાલે અંદાજે પચાસ હજાર ઉપરાંત ફૂડ પેકેટોની વ્યવસ્થા ડીસા માર્કેટ યાર્ડ દ્વારા ગોવાભાઈ દેસાઈ ચેરમેન છે, એમના દ્વારા અમે સાથે રહી અને ત્યાં વાહનો દ્વારા પહોંચાડ્યું છે. અને હું જે પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યા તથા મારું ડીસા તાલુકા મિત્ર મંડળ દ્વારા અમે લોકોએ સાથે મળી અને જેટલો થાય એટલો સહિયારો પ્રયાસ કર્યો છે. મેં મારા મિત્રો દ્વારા સુરતથી સાડીઓ અંદાજે ચૌદ હજાર, પહેલાં દસ હજાર સાડીઓનું આયોજન હતું, પરંતુ વધારે ત્યાં લાગણી જોતા એવું મને લાગ્યું તો ચૌદ હજાર સાડીઓ અમે ત્યાંથી લાવ્યા છીએ અને ત્યાં અમારી માતાઓ અને દીકરીઓ અને બહેનો માટે થાય એટલી સમર્પણના ભાવથી અમે ત્યાં સમર્પણ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ આવા સમયે આપણા સૌની ફરજ થાય છે કે કોઈ પણ જાતની અપેક્ષા વગર, કોઈ પણ જાતના બીજા ભાવ વગર આપણે થાય એટલું સમર્પણ કરવું જોઈએ. મિત્રો, અત્યારે આપણે નહીં આ સમર્પણ કરવા જઈએ તો કોણ જશે? અત્યારે તમે જુઓ છો તમામ લોકોની ઘર વખરી તણાઈ ગઈ છે, કેટલા બધા લોકો રસ્તાઓ ઉપર આવી ગયા છે. દસ દસ ફૂટ પાણી ઉતરે એવું હજી પંદર વીસ દિવસ પચીસ દિવસ લાગતું નથી, કારણ કે જમીન કડક છે, મરુડવાળી જમીન છે, એટલે પાણી ઉતરે એવી સ્થિતિ જ નથી તમને કહું. એટલે આવા સમયે ફૂડ પેકેટ, ખાદ્ય ખોરાકની વ્યવસ્થા, ઘર વખરી તણાઈ ગઈ હોય, કપડાં તણાઈ ગયા હોય, કશું ન હોય તો આ વખતે આપણે આવા સમયે આપણી બેન દીકરીઓ માટે આપણે પ્રયાસ નહીં કરીએ તો કોણ કરશે? માટે મેં અને મારા મિત્ર મંડળ દ્વારા અમે સમર્પણના ભાવથી આ એક નાનો સરખો પ્રયાસ કર્યો છે. મિત્રો, આપ સૌના સાથ અને સહકારથી અને આના માટે મા જગદંબાનો હું આભાર માનું છું. આ વધારેમાં વધારે સેવા કરવાની અમને ઉર્જા આપે એ જ અભ્યર્થના સાથે અસ્તુ. ભારત માતા.